સલીમભાઈ રહીમભાઈ મલેક.
સલીમભાઈ, ક્યાંથી આવો છો?
ધાંગધ્રા.
શું શ્રદ્ધાથી આવો છો કે પગપાળા?
ના, પગપાળા શ્રદ્ધાથી, આમ કોઈ આપણે દિલથી એમને 35 વર્ષથી બોલાવે. નિશાળનું દફતર લઈને હું આવતો હતો તે દૂન આવું આવું.
લગભગ ત્યારથી આવો છો?
હા, મારા મા બાપ ઘરે ગોતતા હોય તો હું અહીંયા હોય. હા, અને ધોમ દાદા ધોમ બુખારીમાં મેદનીમાં હોય દાદા બુખારી ધંધુકા, અહીંયા ચમાર લોકો નિશાન ચડાવે છે દાદા બુખારીએ. અને હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ સબકો એ દાદા બુખારી એકતા કમિટી તરફથી હાલે છે દાદા બુખારીના નિશાન, ધોમ દાદા ધોમ બુખારી.
મારું નામ યુસુફભાઈ હાજી યુસુફ લાલમામન પૂરું નામ.
જુસફભાઈ, વાત કરીએ આ કેટલા વર્ષથી તમે કેમ્પ કરો અને જે દાદાનો પરચો છે એ કઈ રીતે તમે માનો છો કે હવે દાદાનો પરચો છે? પહેલા તમે એક છકડા લઈને જતા, શું છે તમારું?
આજથી તમને મેં કીધું 30 વર્ષ પહેલાં અમારા કને કાંઈ નહોતું અને અહીંયા કને આ પટમાં 18 વર્ષ થયા અમને, 18 વર્ષ થયા આ પટમાં અમને અહીંયા કને. અહીંયા પહેલાં બીજો કરતો હતો કેમ્પ, ભુજનો હતો, એ લોકો પછી થાકી ગયો, પછી અમને પટ દીધું. અમે એને પૂછ્યા કીધી કે આ પટ તો કે તમે કરો કે મારાથી નહીં થાય પહોંચાડે. એમ 18 વર્ષ તો અહીંયા અમે કરીએ છીએ. અને અમારા કને આજથી 30-35 વર્ષ પહેલાં કાંઈ હતું જ નહીં. મેં તમને વાત કરી છે, છકડાથી જ અમે છાસ પીરા તે ગામમાંથી લઈને આજ દાદા અમને આટલો પરચો દીધો, અમે લાખેના ખર્ચો કરીએ, કેમ્પ કરી રાખ્યો.
શું સુવિધાઓ છે?
સુવિધા જો એક તો ખારી ભાત અને મીઠું જમવું બપોરના, સવારના ગાંઠિયા અને ચાય નાસ્તામાં, અને રાતના ખીચડી, ખીચડી ડુંગળી. તેમાં તમે હજી ઉમા કને પૂછા કરજો, એ લોકોને પગે જ્યારે એને કે ભાઈ તમને આટાથી આવે કે ભાઈ ભાઈ કેમ્પ જેવી સુવિધા મળી ગઈ. તમે જોઈ લો, આ બધું અમારે જોઈ લો, રસોડું બધું જોઈ લો, દેખાય કેટલી સફાઈ છે, શું છે.
હનીફ અબ્દુલ્લા બેલીમ.
હનીફભાઈ, ક્યાંથી આવો છો?
રાજકોટમાંથી.
ક્યાં જવાનું છે?
હાજીપીર.
માનતા છે તમારી?
નહીં, શોખથી હો.
શોખથી?
હા, 7 વર્ષથી 8 વર્ષ થઈ ગયા નીકળું હું, બસ શોખથી ને જો મનમાં ધારવાનું, આપણી ઉમેદ પૂરી કરી જ દઈએ હાજીપીર બાબા.
મારું નામ સુમરા જાકીર હુસેન અલ્લા રખા સુમરા છું.
ક્યાં રહેવાનું છે તમારું?
રહેવાનું મહેસાણા, પ્રોપર મહેસાણા સિટીમાં.
બરાબર. ક્યારે નીકળ્યા હતા તમે?
અમે 15 તારીખે સોમવારે આલ્યા છીએ.
બરાબર. ને શ્રદ્ધા છે, માનતા છે કે?
ના ના, એમની એમ દર વર્ષે આલીએ છીએ, કમસે કમ 25 વર્ષથી આલું છું.
બરાબર. અત્યારે ફેમિલી સાથે નીકળ્યા છો?
ફેમિલી સાથે છે, ફેમિલી ગાડીમાં છે ને અમે બધા લગભગ 500 નહીં પણ 50 માણસ અમારી હાલતું છે આમ.
પગપાળા ગ્રુપ?
હા.
ક્યારે પહોંચશો?
પાકવામાં 3 દી બાકી છે અમારે પકવામાં.
મારું નામ છે સલીમભાઈ, સલીમભાઈ સૈદુભાઈ સૈયદ કાદરી.
ક્યાંથી આવો છો?
હું રાજકોટ ભગવતીપરા મિયાણાવાસ. હવે હું વર્ષ વર્ષ.
કેટલા ટાઈમથી નીકળ્યા? ક્યારે નીકળ્યા તમે?
અમે નીકળ્યા છીએ 12 તારીખે.
હા.
ફેમિલી સાથે કે એકલા જ છો?
ના, ફેમિલી અમારે ખાલી બે જ જણા આવ્યા છે, બાપ દીકરી.
બરાબર છે.
હર્ષ.
ક્યારે પહોંચશો?
હવે અમે પૂગશી પરમદી.
પરમ દિવસ. શું માનતા કરી કે શ્રદ્ધા જ?
માનતા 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 માનતા, દીકરીની માનતા છે એટલે એની માનતા ઉતારવા જાય છે.
હા.
કાસમભાઈ આગરિયા.
આસમભાઈ, આ કઈ જગ્યાએ કેમ્પ આવેલું છે અને કેમ્પમાં શું સુવિધાઓ છે?
અમારો કેમ્પ છે ભાઈ ભાઈ કેમ્પ. અમારા કેમ્પની અંદર ખારી ભાત છે, જરદો છે, સાંજ રાતના ખીચડી છે, સવારમાં ચાય નાસ્તો પણ છે.
શું વિશેષતા છે આ કેમ્પની કે કેટલા વર્ષોથી કરો છો?
આ વર્ષો ત્યાં સમજી લો કે 15થી 17 વર્ષ જેવો આશરો હશે, એવો થઈ ગયો હશે ટાઈમ.
બરાબર. ને કેવો કેમ્પનો પદયાત્રી લાભ લે છે?
બહુ સારામાં સારો લાભ લે છે જે પગયાત્રા.
કેટલા દિવસનો હોય છે?
શુક્રવારથી શુક્રવાર 8 દિવસનો કેમ્પ થાય,
બરાબર.
17 તારીખથી 26 તારીખ સુધી.
શું સુવિધાઓમાં છે ખાસ?
જી, સુવિધામાં જમવાનું છે, જમવાનું, ચાય પાણી, નાસ્તો.
મેડિકલ. શું નામ તમારું?
આરીફ.
હરીફભાઈ, ક્યાંથી આવો છો અને આજે સાંકળા શરીરમાં બાંધી છે, શું છે માનતા છે, શું છે આજે?
ગાંધીધામથી આવું. મારા ભાઈના ઘરે છોકરો 4 વર્ષથી નહોતો થતો, તો મેં હાજીપીરમાં દુઆ કરી તો 1 વર્ષનો થઈ ગયો. અત્યારે હાજીપીરનો કરમ થઈ ગયો.
અને આજે દયાથી એક છોકરો તમે આવી ગયો, છોકરાને માનતા રાખી છે.
હા હા, મારા ભાઈની આ છોકરાની.
બરાબર. અત્યારે કેમ છે, બરાબર છે બધું?
સોલી.
બરાબર. ને ક્યારે નીકળ્યા હતા તમે?
હાજીપીરનો કરમ. અમે નીકળ્યા હતા 2 દિવસ પહેલાં.
2 દિવસ પહેલા. હવે ક્યારે પહોંચશો?
હવે 2 રાતને 1 દિવસ, 27 તારીખે પહોંચી જાય મારા ભાઈની આ છોકરાની.
બરાબર. અત્યારે કેમ છે, બરાબર છે બધું?
સોલી.
બરાબર. ને ક્યારે નીકળ્યા હતા તમે?
હાજીપીરનો કરમ. અમે નીકળ્યા હતા 2 દિવસ પહેલાં.
2 દિવસ પહેલા. હવે ક્યારે પહોંચશો?
હવે 2 રાતને 1 દિવસ, 27 તારીખે પહોંચી જાય.